મારી મમ્મીને મારે.
હા, આબાનું તો બધાય ને એમ. આગળ બેસ. ગાડી આવવાની મોડી અને હું નીકળી ગયો થોડું. કોણ આવે? બાબુ ખટારો દાદા તને. જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. અને વાગ્યા છે 3:30. ખૂબ લાંબો બ્રેક લીધો, એક 7 દિવસનો બ્રેક લીધો, એક અઠવાડિયાનો, કારણ કે ગયા બુધવારે બ્લોગ બંધ કર્યા હતા. તો આજે સોમવાર છે, હજી આજ ચાલુ કરું, અપલોડ થશે. બંધ કરવાનું કારણ હતું વોટર પાર્કમાં નાવા જ્યાં ને થોડુંક આમ થોડું મને એમ છે કે પાણી ફોર્મનું ભરાઈ ગયું એનાથી લગભગ, અને પાછું ગરમ હતો એટલે હીટ થયો ને શું કે પાણીથી ના થાય, પણ ખબર નહીં શું મિસ્ટેક આવી, એટલે અઠવાડિયાનો બ્રેક લેવો પડ્યો. તો અઠવાડિયા પછી વળી પાછું કન્ટિન્યુ ચાલુ થશે. શું કે કાલે વરસાદ હતો, પરમ દિવસ વરસાદ છે, લગભગ આજે વરસાદ આવશે એવા ગરમીના એધાણ છે. જોઈએ સાંજે શું થાય. ચલો. તો ગુડ મોર્નિંગ. આજ છે વિડીયોનો બીજો દિવસ. હજુ પર થોડો વરસાદ ચાલુ થયો પણ પછી બંધ થઈ ગયો. 2 દિવસ પહેલાં આવ્યો ને એવું નથી આવ્યો. અને એકદમ મસ્ત વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ ગયું છે આખા. બસ વાવેતર થાય ને એટલો વરસાદ થઈ ગયો છે. હવે 2 દિવસ પછી ટ્રેક્ટર ચાલુ થશે અને વાવેતર આપણે વાવેતર કરી દેવાનું થાય. બાજરી અને રચકા બાજરી બે વાવી નાખશું ને જુવાર ને એ બધું પછી વાવશું. બોલો તે હું તો ચોય જાતો નહીં, વાવી ઊભો છું. તો ચાંદ દૂધ તો તે પીધું નહીં, ભૂખ લાગવાનો મતલબ શું પછી? હમ શું મીના ઉમા હે? દિવસથી પાણી બંધ હતું કે સવારે 5 વાગે પાણી ચાલુ થયું, ખબર નહીં પાણી આવ્યું કે ના આવ્યું. લાઈન આખી બંધ હતી. શું આટલું પાણી વધ્યું આજ? આજ મોત પ્યાસું પી છે. માછલી છે જુઓ અંદર.
બોલે.
માછલી છે? માછલી કેટલી માછલી છે?
હા. બે માટેલો.
2 છે 3?
મછલી.
આ બાજુ 4 માછલી છે.
હા.
આ બાજુ આવતો રહે.
આ બધી મોસંબી છે, દિવાળી આસપાસ પાકશે. આ તો બધી નોન નોન છે. ઓરો આવતો અહીંયા આવે, આટ નહીં આવતો, મતલબ થોડુંક અંતર લાવવું પડે એટલે મોટર કોમ નહીં કરતી. ફૂલ પાણીનું પ્રેશર હોય ને તો જ આવી શકે, બાકી કાઠું કોમ. હવાર પડતાની સાથે પશુ પક્ષી પોતપોતાનો ખોરાક શોધવા માટે નીકળી પડે. બસ તો જમી લીધું ને હવે અશ્વિન મૂકતો હું. આ બાજુ ફોટા પાડવાની પ્રક્રિયા ચાલુ છે. કોઈક રિશ્તેદાર ગંગાજી ગયો હોય ને તો ત્યાં લાવવાનું છે. જમી લીધા બેન. ચેને ચેને આવવાનું છે, ચેને ચેને રહેવાનું કરે.
મારે આવવાનું, મારા મમ્મીને આવવાનું, પપ્પાને આવવાનું.
ઉલો હળી ઉલો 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 સડારો પડશે ઉલો.
તો બાબુને, મારા મમ્મીને, મારે.
હા, આવવાનું તો બધાય ને એમ. આગળ બેસ. બસ. હા તો મૂચો બે હું હાકો છો.
પાછળ.
પાછળ પાછળ કઈ રીતે બેસે?
ના, અમે નહીં ઉતરાડવાના. અમે નહીં આવવું હોય.
હમણાં ફોન હમણાં બાબુ ફોન હમણાં. ચિયા બાબુ હે ને થોડું નેથી ઉતર થોડી કે. ગાડી આવવાની મોડી અને હું નીકળી ગયો થોડોક વહેલો.
મમ્મી.
તો હવે ડિસ્કસ થાય રહ્યું.
ટાઈમ થઈ ગયો 8, તો આપણે અડધો કલાકની વાર છે ત્યાં સુધી ગાડી આવી જશે, તો આને કરશે રવાના. હજુ ઉપર ટાઈમસર આવતા રહે ને ઘરે. હું વચ્ચે વિડીયો ના આવે તો એમ ના સમજતા કે હું કઈ બાજુ ખોવાઈ ગયા, પણ નવો ફોન લાવવાની પ્રોસેસ ચાલુ છે ને, તો કદાચ વચ્ચે ડેટા ટ્રાન્સફર કરવામાં, ગોતવામાં, કદાચ આ વેચવામાં આખા પાછું થાય એમ. કોણ આવે હરો? આમ તાચીને કે કોણ આવે હરો? ફુગ્ગાવાળો.
આપણા ઘરે લા છે. હા, તો
બાબુ ખટારો દાદુ કને છે. અશ્વિને ભણવા જવાનું હોય ને અને ચોક જવાનું હોય ને તો એવી નાટક કરશે, ભણવાના જઈએ. કેમ ભણવાના ગયા? હે?
આબુ હતું.
ચોક જવાનું હોય ને એટલે તો આમ. તો બસ એમને મૂકીને હું આવી ગયો ઓફિસે અને વરસાદ જેવું વાતાવરણ છે, ટ્રાફિક રહેશે, કાલે રહી હતી ને આજે રહી હતી. તો બસ આપણે વિડીયોને એન્ડ કરીશ. આશા રાખીશ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. પંખા મેં બંધ કરી દીધા છે ને કે અવાજ વધારે આવે છે, તો બસ પંખા ચાલુ કરી દઈશું અને લાગી જઈશું કામ ઉપર.